નમસ્કાર મિત્રો, આજે આપણે કેસુડાના એટલે કે પલાશના ફાયદા જોઈશું. ગરમીની ઋતુમાં જો ચામડીમાં નાની નાની ફોલ્લી થતી હોય અથવા અળાઈ થતી હોય તો કેસૂડાના પાણીથી નહાવું જોઈએ. કેસૂડાના પાણીથી નહાવાથી ગરમી, લૂ લાગવાથી બચી શકાય છે. કેસૂડાના ફૂલને રાત્રે પલાળી સવારે બે ચમચી સાકર સાથે પીવાથી નાકની નસકોરી ફૂટતી હોય કે આંતરડાની ગરમી હોય તેમાં રાહત થાય છે. કેસૂડાના પાનને રાત્રે પલાળી દિવસે બાળકને તે પાણીથી સ્નાન કરાવવાથી ઓરી, અછબડા અને લૂથી બાળકને રક્ષણ મળે છે. કેસૂડાના ફૂલનો રસ શરીરમાં એસિડનો પ્રકોપ ઘટાડે છે અને લોહી તથા પેશાબને શુદ્ધ કરે છે. આથી જે લોકોને ઉનાળામાં ઉનવા એટલે કે પેશાબમાં બળતરા થતી હોય તેમને કેસૂડાનું પાણી પીવાથી લાભ થાય છે. કેસૂડાના ફૂલને ઉકાળીને આ પાણી પીવાથી પથરી તૂટી જાય છે અને મૂત્રમાર્ગે નીકળી જાય છે. કેસૂડાની ડાળખી અથવા તો તેના મૂળિયાને ઘસીને લેપ બનાવીને થાઇરોઇડવાળી જગ્યાએ લગાવવાથી અવશ્ય ફાયદો થાય છે. કેસૂડાના ફૂલના બીજને પીસીને મધ સાથે મિક્સ કરીને દર્દવાળી જગ્યાએ બાંધવાથી સંધિવામાં ફાયદો થાય છે. ગર્ભવતી મહિલાએ કેસૂડાના સેવનથી દૂર રહેવું જોઈએ. જો તમે વધારે પડતું કેસૂડાનું સેવન કરશો તો એનિમિયા અને કિડની સંબંધિત બીમારીનો સામનો કરવો પડશે. મિત્રો, આવી જ જાણકારી માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.